રાજકારણમાં બાઉન્ડ્રી ફટકારનાર ભાજપના દિગ્ગજ નેતા દિલીપ સંઘાણીએ ગીલી દંડા ઉપર હાથ અજમાવેલો હતો. આજના મોબાઈલના હાઈટેક યુગમાં જૂનવાણી રમતો વિસરાઈ ગઈ છે અને આજની પેઢીને જૂની રમતો અંગે કોઈ ગતાગમ પણ પડતી નથી, ત્યારે liliyaની પ્રગતિ કોઓપરેટિવ સોસાયટી દ્વારા જૂનવાણી રમતોનો ખેલ ઉત્સવ આયોજિત કરવામાં આવેલો હતો, જેમાં ભાજપના દિગ્ગજ નેતા અને ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણી પણ ગીલી દંડા પર હાથ અજમાવતા જોવા મળેલા હતા. અને રાજકારણમાં બાઉન્ડ્રી ફટકારનાર દિલીપ સંઘાણી ગીલી દંડાને ગુજરાતીમાં કહેવાતી મોઈ દાંડીઓ તરીકે હજુ પણ ઓળખાય છે તે રમત રમી અને ઉપસ્થિત મેદનીને ખુશ કરી દીધેલી હતી. આંધળો પાટો અને આખા પાટા બાંધી અને મટકી ફોડ દાવ દિલીપ સંઘાણી સહિત ધારાસભ્ય મહેશ કસવાળા, પૂર્વ મંત્રી બાવકુભાઈ ઉંધાડ, પ્રધાનમંત્રી મોદીના નજીક ગણાતા ડોક્ટર ભરત કાનાબાર સહિતના નેતાઓ ખાસ ઉપસ્થિત રહેલા હતા. પણ ગીલી દંડાની રમતમાં શરૂઆતમાં ભાજપમાં જેમ દિલીપ સંઘાણીએ સત્તા મેળવવા માટે પ્રાણ ફૂંક્યો અને amreli જિલ્લામાં ભાજપનો પાયો નંખાયો અને સંઘર્ષ કર્યો, તેમ ગીલી દંડા પરથી ફટકો મારવામાં સંઘર્ષ કરવો પડેલો હતો અને 2-3 પ્રયત્નો બાદ ગીલી અને દંડી વચ્ચે સંગમ થયેલો હતો. બાદમાં દિલીપ સંઘાણીએ બાળપણની રમતો પણ હાવી થઈ ગયેલા હતા અને ગિલ્લીને બાઉન્ડ્રી બહાર ધકેલી દીધી હતી. 3 દશકાથી ભાજપનો ગુજરાતમાં ભગવો લહેરાવવામાં મહેનત કરી એવી મહેનત ગિલ્લી દાંડિયા વખતે દિલીપ સંઘાણીએ કરી હતી અને રાજકારણમાં એકો સાબિત થયેલ દિલીપ સંઘાણી ગિલ્લી દંડામાં પણ એકલવીર વિજેતા બનેલા હતા.
તમે રાજકારણના તો અઠંગ ખેલાડી ગણાવો છો, પરંતુ તમે લીલી દંડો પણ રમ્યા આ ખેલ રમતોત્સવમાં, શું કહેશો?
સ્વામી વિવેકાનંદ જયંતિ નિમિત્તે ભાઈ ભાવેશ આદરીએ આજે જૂની પરંપરાગત રમતગમતો જે આયોજન કર્યું, એમાં વિદ્યાર્થીઓ અને યુવાનોએ ખૂબ મોટો પ્રમાણમાં ભાગ લીધો. એક ટોકનરૂપ મોઈદાંડીઓ પણ અમે હાથમાં લીધું. ભૂતકાળમાં વરસાદ આવે અને ખુતામુદા, કોળકામળી, ગેલી દંડો તો નિયમિત રમાય, કબડ્ડી, હુતુતુ, લંગડી અને ખોખા અને ગોળીથી પણ રમતો રમતા. એ રમતમાં એક ખેલદિલી, સદભાવના અને નિખાલસતાથી હાર જીતના કોઈ જાતના મન ઉપર ભાવ લાવ્યા વિના સૌ સાથે રમત પૂરી થાય અને બે બે પાંચ પાંચ પૈસા કાઢીને ચણા મમરા મગાવીને એક સાથે ખાય અને છૂટા પડે એવો ભાવ આજે જોવા મળતો નથી. ત્યારે એ ભાવ પુનઃ મને પ્રધાનમંત્રી જ્યારે જૂની રમતગમતને પ્રોત્સાહન આપી રહ્યા ત્યારે આ રમત ફરી વખત બાળકોથી માંડીને યુવાનોમાં આવે. જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી ત્યારે ખેલકૂદ ગ્રામ્ય કક્ષાએથી માંડીને એમણે ગુજરાત અને રાષ્ટ્રીય કક્ષા સુધી યુવાનો જાય એ રીતનું પ્રોત્સાહન આપ્યું હતું. ત્યાર પછી એ રમતો પાછી ઢીલી પડી હતી. પુનઃ સામાજિક રીતે આ ઉત્સવને ઉજવાય એ દિશાનું વાતાવરણ તૈયાર કરવા માટે, યુવાનોને પ્રોત્સાહન આપવા માટે યુવાનોની વચ્ચે આજે અમે આ રમતમાં ભાગ લીધો.
સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિના અવસર પર જૂનવાણી રમતો વિસરાઈ ગઈ છે, ત્યારે કબડ્ડી, ખોખો, ખૂતામણી દાવ જેવા જૂનવાણી ખેલોમાં ખેલદિલીની ભાવનાઓ આજે નથી, પણ પ્રધાનમંત્રી મોદી દ્વારા ખેલ મહોત્સવ ઉજવી અને ખેલ ઉત્સવ જેવી રમતો પર ભાર મૂકવામાં આવ્યો છે. તેવી રમતો આજે દિલીપ સંઘાણીએ રમી પુનઃ આ રમતો સાકાર થાય તે માટે શ્રી સંઘાણીએ પ્રયત્ન કરેલા હતા.